ગણેશોત્સવમાં નવસારીના પૌરાણિક અને ચમત્કારી વડમાં વસેલા ગણેશના દર્શન માટે ભક્તોનું ઘોડાપૂર ઉમટે છે. અહીંના ગણપતિ મંદિરને લઈને એક કથા પ્રચલિત છે, જેમાં કહેવાય છે કે ઔરંગઝેબે અહીં દસ્તાવેજ સાથે 20 વીઘા જમીન દાનમાં આપી હતી.
મુઘલ સામ્રાજ્યના વખતમાં ઔરંગઝેબ નામના રાજા હતા, જે મૂર્તિ પૂજાના વિરોધી હતા. તેમણે આ મંદિર તોડવા માટે સૈન્ય મોકલેલું. આ મંદિરમાંથી ચમત્કારી ભમરા નીકળેલા અને એમના સૈન્યને પીછેહટ કરાવેલી. તો ઔરંગઝેબે પોતે આવી એમના હસ્તાક્ષરમાં એક ઉર્દુ ભાષામાં લેખ લખી આપેલો અને આ મંદિર માટે 20 વીઘા જમીનનું ભૂમિદાન કરેલું.
સાથે જ કહેવાય છે કે ગણેશ પુરાણમાં પણ આ મંદિરનો ઉલ્લેખ છે. સમય જતાં આ વડના દર્શનથી મનોકામના પૂર્ણ થતાં તે ધીરે ધીરે પ્રચલિત બની ગયું અને દૂર દૂરથી ભક્તો દર્શન માટે આવતા થયા. આ ગણેશને હવે બાધાના ગણેશ પણ કહેવામાં આવે છે. વિદેશ જવું, લગ્ન ન થવા, બાળકો ન થવા જેવા પ્રશ્નોની બાધા અહીં લેવામાં આવે તો તેનું નિરાકરણ ચોક્કસ આવે તેવી માન્યતા છે.
જેના લગ્નમાં વિઘ્ન આવતો હોય એ બધા અનેક અનેક એવી મનોકામના બાપા બાધા લો છો તો અહીંયા પૂરી થાય છે.
જે માણસને કોઈ કામ ના થતું હોય, ધારો કે કોઈના લગ્ન ના થતા હોય, કોઈને ભણવામાં રૂકાવટ આવતી હોય, કોઈ કે બહાર જવું હોય એના માટે વિઝા ના મળતા હોય, તો અહીં આવી ગણપતિ બાપાની બાધા લે છે અને ગણપતિ બાપા એ બધા દરેકને પરિપૂર્ણ કરે છે. એટલા માટે જ કહેવાય છે કે ગણપતિ બાપા આસ્થાનું પ્રતીક છે અને એ વિઘ્નહર્તા દેવ છે.
બાધા પૂર્ણ થયા બાદ પણ ભક્તો અહીં બાપાના અચૂક દર્શન કરે છે.
દૂર દૂરથી ભક્તો અહીં માનતા અને બાધા પૂર્ણ કરવામાં આવે છે, ત્યારે 10 દિવસ માટે ગણેશ ભક્તો આ મંદિરની અચૂક મુલાકાત લે છે. ગણેશ વડથી જાણીતું આ મંદિર સમગ્ર દક્ષિણ ગુજરાત સહિત ગુજરાતમાં પ્રખ્યાત છે. Hitesh Sonawane, Divya Bhaskar, Navsari.
Share and download કરો Divya Bhaskar app.